આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર. વિશ્વ આદિવાસી અધિકાર દિન નિમિત્તે ધરમપુર યુથ કોંગ્રેસ દ્વારા બાઇક રેલી યોજાઈ. સમાજમાં થઈ રહેલા આદિવાસી અધિકારોનું હનન ન થાય, જે અધિકારો અલ્પ રીતે અમલમાં છે તેનો યોગ્ય અમલીકરણ થાય એવા હેતુથી બાઇક રેલી માલનપાડા આંબેડકર નગરથી નીકળી સમગ્ર ધરમપુર બજારમાં ફરી હતી. ધરમપુર યુથ કોંગ્રેસ દ્વારા આજે વિશ્વ આદિવાસી અધિકાર દિવસ નિમિત્તે એક વિશેષ બાઇક અને કાર રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ધરમપુર માલનપાડા આંબેડકર નગરથી બાઇક રેલી નીકળી હતી, જેમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ પટેલ, માજી સાંસદ કિશનભાઈ પટેલ, તાલુકા યુથ કોંગ્રેસના પ્રમુખ મિલન પટેલ સહિત કોંગ્રેસના અગ્રણી રાહુલ પટેલ તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા. માલનપાડાથી શરૂ થયેલી રેલી ધરમપુરના વિવિધ બજાર વિસ્તારમાં ફરીને આસુરા સર્કલ, બિરસા મુંડા ચોક ખાતે પૂર્ણ થઈ હતી. આ રેલી બાબતે વધુ વિગત અગ્રણી રાહુલ પટેલે આપી હતી.
જય ભીમ. હું રાહુલ મોહનભાઈ પટેલ, વલસાડ જિલ્લા યુથ કોંગ્રેસ આઉટરીચ સેલનો પ્રમુખ છું. આજે ધરમપુર તાલુકા યુથ કોંગ્રેસ દ્વારા વિશ્વ આદિવાસી અધિકાર દિવસ નિમિત્તે બાઇક અને કાર રેલીનું આયોજન કરવામાં આવેલ હતું. આ આયોજન પાછળનો મુખ્ય હેતુ એ છે કે જે પણ અધિકારો છે આદિવાસીઓના, એનું જેનું હનન થઈ રહ્યું છે કે અલ્પ રીતે અમલમાં છે, એ બધા વ્યવસ્થિત અમલમાં આવે. સાથે સાથે જ નાની મોટી સમસ્યાઓ કે જે જેનો આજે સમાજ અને અમારા વિસ્તારના લોકો સામનો કરી રહ્યા છે એ ઉજાગર થાય અને તંત્રનું ધ્યાન આવે, જેથી લોકોને આવા બધી તકલીફમાંથી રાહત મળે. અને સાથે સાથે જ અમે બીજું એ પણ કહેવા માંગીએ છીએ કે અમે એક રાજકીય આગેવાન છે. અમે અમારા રાજકીય કુનેહ કે રાજકીય પાર્ટીનો સમાજ માટે કઈ રીતે ઉપયોગ કરી શકીએ એ પણ એક આજના દિવસ અમે આપને મેસેજ માંગવા આપવા માંગીએ છીએ કે અમારો એક સીધો અને સરળ વિચાર છે કે અમે એક રાજકીય આગેવાન છે અને અમે અમારી રાજકીય શક્તિઓનો સમાજને જ્યાં પણ ઉપયોગી થવા માટે સક્ષમ હોઈએ ત્યાં સક્ષમ રહેવા માટે કટિબદ્ધ છીએ.